મિત્રો, આ એક સત્ય ઘટના છે. આ વાર્તા દરેક મા બાપ અને દરેક સંતાનોએ સાંભળવી જોઈએ. થોડો સમય કાઢીને અંત સુધી સાંભળજો. કૌશલ્યાબેને આરતીની થાળી સજાવી દીધી અને બોલ્યા, કહું છું સાંભળો છો? હું તૈયાર છું. તમારે કેટલી વાર? બસ નીચે જ આવું છું કૌશલ્યા. ઉપરના બેડરૂમમાંથી અવાજ આવ્યો અને થોડીવાર પછી બ્લેક બ્લેઝરમાં સજ્જ પ્રીતમભાઈ નીચે ઉતર્યા. પ્રીતમભાઈ કૌશલ્યા સામે ઊભા રહીને બોલ્યા, કેવો લાગુ છું? ફરી વરઘોડે ચડો એવા. તું તૈયાર હોય તો ફરી લગ્ન કરીએ. હું ઘોડે ચડીને આવીશ. અને પ્રીતમભાઈ તો થોડા રોમેન્ટિક બની ગયા અને કૌશલ્યાની નજીક આવ્યા. હવે શરમાવ જરા, છોકરાને પરણવાની ઉંમર થઈ અને તમે. કૌશલ્યાબેને દૂર ખસતા કહ્યું. પ્રીતમભાઈને એકાએક કંઈક યાદ આવ્યું અને બોલ્યા, અરે કૌશલ્યા, આપણે પેલા કેશવ કાકા ખરા ને? હા, તેમના સગામાં એક છોકરીની કાલે જ વાત આવી છે. છોકરી માસ્ટર કોર્સ કરી રહી છે. તપાસ કરી તો સારું ઘર છે. તે રસ્તામાં જ આવે છે. મેં હમણાં જ પૂછાવ્યું તો કહ્યું કે છોકરી ઘરે જ છે. આપણે તે રસ્તે જ જઈએ છીએ તો તેમના ઘરે નજર નાખતા આવીએ. હા જરૂર, પણ છોકરી આપણા ઘરને શોભે તેવી જોઈએ. હાલની છોકરીઓ તો બાપરે બાપ. મારો દીકરો ઉત્સવ તો લાખોમાં એક છે. કેનેડાથી આવતા મહિને જ આવશે. તે આવે પહેલાં છોકરીઓ જોઈને રાખીએ તો સારું. કૌશલ્યાબેને તો તેમના એકના એક દીકરાને પરણાવવા ક્યારનાય અધીરા બની ગયા હતા. દર પૂનમે કૌશલ્યાબેન અને પ્રીતમભાઈનો તેમના કુળદેવીની આરતી કરવા જવાનો નિત્યક્રમ હતો. પ્રીતમભાઈ પૈસે ટકે સુખી હતા અને તેમના પરિવારમાં પોતાના દીકરી આપવા સૌ કોઈ રાજી હતું, પણ કૌશલ્યાબેનની નજર કોઈ છોકરી પર ઠરતી ન હોતી. તેમનો દીકરો ઉત્સવ કહ્યાગરો અને સંસ્કારી હતો. તેને મન તો પોતાના માતા પિતાનો આદેશ એ જ તેનું જીવન હતું. આલિશાન બંગલામાંથી કાર નીકળી અને ડ્રાઈવરે પ્રીતમભાઈએ કહેલા રસ્તે દોડાવી દીધી. પ્રીતમભાઈએ રસ્તામાં જ છોકરી પક્ષવાળાને જણાવી દીધું હતું કે અમે આવીએ છીએ.
આ તરફ કૃતાના મમ્મી પપ્પા બધી તૈયારીઓમાં લાગી ગયા. કૃતા સુંદર અને ગુણવાન હતી. તેના માટે ઘણા માંગા આવતા હતા. પપ્પા, મારે હમણાં લગ્ન કરવા નથી. દર વખતની જેમ આ વખતે પણ કૃતાનું આ રટણ ચાલુ હતું. બેટા, આ ઘરમાં જો તારી સગાઈ થાય તો આપણે તો ઘેર બેઠી ગંગા આવી કહેવાય. ખૂબ જ ખાનદાની માણસો છે, છોકરો પણ વ્યવસ્થિત છે અને આખા સમાજમાં તેમની આગવી ઓળખ છે. ખૂબ પૈસો છે, પણ તેઓ એકદમ સરળ છે. દીકરીના બાપ તરીકે કહું તો આવું ઘર નસીબવાળાને જ મળે. કૃતાના પપ્પાએ કૃતાને સમજાવતા કહ્યું. પણ પપ્પા, હવે પણ ને બણ કંઈ નહીં. તેઓ આવે એટલે તારે બહુ બડબડ નહીં કરવાની. કૃતાની મમ્મી કૃતાના સ્વભાવથી પરિચિત હતા એટલે સાફ સાફ કહ્યું, એ તો મને જે યોગ્ય લાગે તે કહેવું જ જોઈએ. કૃતાએ તરત જવાબ વાળ્યો, જો તારી આ આદત જ ખરાબ છે. કોઈ થોડું પણ કહે એટલે તું તો મોં પર જ જવાબ આપી દે છે. મોટી થઈ પણ સમજણ ન આવી. આ અગાઉ પણ પેલા છોકરાવાળા જોવા આવ્યા ત્યારે છોકરા માટે તે કેવું કહ્યું હતું. કોઈ માને પોતાના દીકરા વિશે એલફેલ બોલે તે ન ગમે. સમાજમાં તો તેઓ એમ કહેતા ફરે છે કે કૃતા તો એકદમ ઘમંડી છે, એકની એક દીકરીને તેના બાપે જ માથે ચડાવી મૂકી છે. કૃતા અને તેની મમ્મી વચ્ચે રોજની માફક શાબ્દિક ટકરાવ શરૂ થયો. મમ્મી, મનમાં રાખીને શું કામ ધૂંધવાઈ રહેવું? અને મને જે સાચું લાગ્યું તે કહ્યું હતું. તે છોકરો તો. કૃતા વધુ બોલે તે પહેલાં કૃતાના પપ્પાએ કહ્યું, પ્લીઝ, અત્યારે તે વાત પર કોઈ ચર્ચા નહીં કરીએ. આ સારું માગું છે. અને ત્યાં જ ઘરની બહાર એક કાર આવીને ઊભી રહી. ઓહ, તે આવી ગયા લાગે છે. કૃતાના પપ્પા બહાર આવ્યા. ઘરમાં તેમની આગતા સ્વાગતા થઈ. કૃતા પાણી લઈને આવી અને તેની મમ્મીએ તેનો પરિચય આપ્યો. આ છે અમારી એકની એક લાડકી કૃતા. કૃતાએ તેમના ચરણ સ્પર્શ કર્યા. સામે બેસ કૃતા, કૌશલ્યાબેને તેને બેસવા કહ્યું. તું શું કરે છે અત્યારે? માસ્ટર કોર્સ પૂરો થવામાં છે અને જોબ પ્લેસમેન્ટ પણ થઈ ચૂક્યું છે. ઓહ, એટલે તારે જોબ કરવાની ઈચ્છા છે?
પ્રીતમભાઈએ વચ્ચે જ પૂછ્યું અને ત્યારે કૃતાની મમ્મીના ચહેરાની રેખાઓ તંગ થવા લાગી. હા અંકલ, એકાક્ષરી જવાબ અને પછી થોડી ચૂપ કીધી. પણ અમારે તો નોકરી કરે તેવી છોકરી નથી જોઈતી. અમને આવી ખબર નહોતી, નહીતર. કૌશલ્યાબેને તો પાણીનો ગ્લાસ ટીપોય પર મૂકતા જ તેમનો નિર્ણય આપી દીધો. કૃતાની મમ્મી વચ્ચે જ બોલી, આ તો તેને નોકરીની કોઈ જરૂર નથી. જો સારું ઘર મળે તો તેને ક્યાં નોકરીની જરૂર છે? કૃતાના ચહેરા પર નાખુશી છવાઈ ગઈ, જે કૌશલ્યાબેનથી છાનું ન રહ્યું. તે બોલ્યા, અરે આ તો પહેલાંથી ચોખવટ કરી લેવી સારી, નહીં તો આજકાલના છોકરા છોકરીઓ તો નાની નાની વાતમાં ઘરને વેરવિખોર કરી નાખે છે. અમારો ઉત્સવ સારું કમાય છે, અમને તો તેનું ઘર સંભાળે તેવી વહુ જોઈએ છે. કૌશલ્યાબેનના શબ્દોમાં કૃતા માટે સાફ સાફ નનોયો વર્તાઈ ગયો. કૃતા, નાસ્તો લઈ આવ. વાત અવળે રસ્તે ચડી જતા જોઈ કૃતાના પપ્પાએ વાત બદલી. કૃતા ઊભી થઈ ત્યાં પ્રીતમભાઈ બોલ્યા, અરે અમારે મોડું થાય છે, નાસ્તો નથી કરવો, તમે કોઈ તકલીફ ન લેશો. કૃતાના હાથની બનાવેલી કચોરી ખાતા જાઓ, તેની રસોઈ એકદમ સ્વાદિષ્ટ હોય છે. કૃતાની મમ્મી તેમના તરફથી બધો પ્રયત્ન કરી રહી હતી. અરે ના, રહેવા દો, તકલીફ ન લેશો, પ્રીતમભાઈ બોલ્યા. પણ કૃતાને ઈશારો કરીને તેની મમ્મીએ તેને રસોડામાં મોકલી દીધી. કૃતા રસોડામાં ગઈ ત્યારે તેની મમ્મી બોલી, આજના છોકરાઓ તો બાપરે બાપ, બધું જ મોઢે મોઢ કહી દે છે. જુઓ, અમે તો કૃતાને નોકરી કરવાની ના જ કહી છે, અને જો દીકરી સાસરે જાય પછી તો સાસરીવાળા જે ઈચ્છે તે. આમ પણ તમારા ઘરે કોઈ વહુ બનીને આવશે તેને નોકરી કરવાની જરૂર જ ક્યાં છે? આ નોકરી ફક્ત તેના શોખ માટે જ સ્વીકારી છે. કૃતાના મમ્મી હજુ પણ કૌશલ્યાબેનના મનમાં વળેલી ગાંઠને છોડવા મથી રહ્યા હતા. પણ આજની છોકરીઓ કે છોકરાઓને વધુ કહેવાતું નથી. તેઓ સ્વતંત્ર વિચારસરણીવાળા હોય છે. મારો કારોબાર કેટલો મોટો છે, પણ મારો ઉત્સવ બધું મૂકીને કેનેડા ચાલ્યો ગયો. અહીં તેને ક્યાં કોઈ કમી હતી? પ્રીતમભાઈએ કૃતાની મમ્મી તરફ જોઈને કહ્યું. ત્યાં જ કૃતા નાસ્તાની ડીશ તૈયાર કરીને આવી. કૌશલ્યાબેનના મનમાં વળેલી ગાંઠ હળવીથી હોય તેમ લાગ્યું. તેમને નાસ્તો શરૂ કરતા પહેલાં કૃતાને સામે બેસાડતા પૂછ્યું, કૃતા, તારી નોકરી કરવાની ઈચ્છા એ તારો શોખ છે કે પછી બીજું કોઈ કારણ? કૃતાએ તેમની આંખોમાં જોયું અને કહ્યું, thank you આંટી કે આપે મને સ્પષ્ટ પૂછ્યું. હું પણ અંદરો અંદર ધૂંધવાઈ રહી હતી કે તમને શું કહેવું. કદાચ મારો જવાબ તમને નહીં ગમે, પણ સાચું કહું છું કે નોકરી કરવી એ મારો શોખ નથી, મારી ઈચ્છા છે. હું નોકરી કરવાનો મારો નિર્ણય બદલી નહીં શકું. કૃતાનો સ્પષ્ટ જવાબ ઘરના વાતાવરણને ફરી ઢંઢોળી ગયું. જો બેટા, અમે તારા પર કોઈ દબાણ નથી કરતા કે તું તારો નિર્ણય બદલે, પણ તું તારી ઈચ્છા પૂરી કર. કૌશલ્યાબેને તેમની વાતનું અને વિચારનું પૂર્ણ વિરામ મૂકી દીધું હતું. પ્રીતમભાઈ બોલ્યા, કૃતા, એક અંગત સવાલ કરું છું, તને નોકરી કરવાની ઈચ્છા કેમ છે? આ સાંભળી કૃતાની આંખોનો ખૂણો ભીનો થયો અને નીચું જોઈને બોલી, અંકલ, કદાચ આપને મારો જવાબ ગમશે કે નહીં ખબર નથી, પણ મારી નોકરી કરવાનું કારણ જુદું છે. મારે કેટલું દેવું ચૂકવવાનું બાકી છે. હે, દેવું? કૌશલ્યાબેનને નાસ્તા તરફ આગળ વધેલો હાથ પાછો ખેંચી લીધો. હા, મારા પપ્પા એકદમ સાધારણ પગારની નોકરી કરે છે. મારા અભ્યાસ માટે તેમને 5 લાખની લોન લીધી છે, તે ચૂકવવાની બાકી છે. હું એકની એક છું. મારે કોઈ ભાઈ નથી કે જે મારા પપ્પાને કમાણી કરીને આપે. આ ઘરની લોનના હપ્તા પણ બાકી છે. તેમને તેમની જમા મૂડી મારા અભ્યાસ પાછળ ખર્ચી છે અને હવે જ્યારે તેમને વળતર ચૂકવવાનો સમય પાક્યો છે ત્યારે હું મારા સુખ માટે તેમને એકલા મૂકીને કઈ રીતે જઈ શકું? કૃતાની આંખો ભીની થવા લાગી. વાતાવરણ એકદમ શાંત બની ગયું. કૌશલ્યાબેનને ન ગમ્યું હોય તેમ તે એકાએક ઊભા થયા અને ઘરની બહાર નીકળી ગયા. પ્રીતમભાઈ પણ ન સમજી શક્યા કે તેને એકાએક શું થઈ ગયું. તે પણ બહાર ગયા. કૃતાના પપ્પાની આંખોમાં જળજળિયા હતા. કૃતાની મમ્મી પહેલીવાર ભાવુક બનીને કૃતાને ગળે વગાડી અને બોલી, સોરી કૃતા, હું તને સમજી ન શકી. આ તો તારા સુખને ખાતર, અમને તારા સુખની ચિંતા છે એટલે. કૃતાની મમ્મી પણ રડવા લાગી. પણ મમ્મી, સુખ એકલાનું હોય તો શું કરવાનું? બધાનું સુખ સચવાય તો સુખી પરિવાર કહેવાય ને. કૃતા મમ્મીના આલિંગનમાં જ રડવા લાગી.
ત્યારે દરવાજે કોઈ આવ્યાનો અણસાર થયો. કૃતાની મમ્મીએ નજર કરી તો કૌશલ્યાબેન અને પ્રીતમભાઈ ફરી આવ્યા હતા. કૃતા, દરવાજે આવો, કૌશલ્યાબેને તેને બોલાવી. તેઓ હાથમાં આરતીની થાળી તૈયાર કરીને આવ્યા હતા. તેમને કૃતાની આરતી ઉતારી અને કહ્યું, મારે વહુ નહીં પણ તારા જેવી દીકરી જ જોઈએ છે. જો તમે હા કહો તો વાત આગળ વધારીએ. કૃતાના મમ્મી પપ્પા એકદમ ગળગળા બની ગયા અને કૃતાને વળગી પડ્યા. જો ઉત્સવ માને તો અમને તો કૃતા પસંદ જ છે, કૌશલ્યાબેન આરતી નીચે મૂકતા કહ્યું. મમ્મી, સવારે તમે આવ્યા તે પહેલાં જ ઉત્સવ સાથે મેં ઓનલાઈન મીટિંગ કરી હતી. તમે જે ઉત્સવને પૂછી લેજો, એ તો તૈયાર જ છે, કૃતા પોતાના આંસુ લૂછતા બોલી. કૃતાના પપ્પા અને પ્રીતમભાઈ એક સાથે બોલી ઉઠ્યા, ઓહ, આજના છોકરાઓ તો બાપરે બાપ. કોઈકે સાચું જ કહ્યું છે કે વિચાર જ માણસને ઘડે છે, પણ આખી જિંદગી બધા વિચારો સામે જ લડે છે. મિત્રો, વાત પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપે ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો તમને સમયસર સત્ય ઘટના પર આધારિત આવા જ દરેક પ્રકારના એપિસોડની માહિતી સમયસર મળતી રહેશે. તેટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આગળના એપિસોડમાં જે પણ વહાલા મિત્રોએ સરસ મજાની કોમેન્ટ કરેલી છે તેના પર એક નજર કરી લઈએ. સૌ પ્રથમ બાઘાભાઈ રાઠોડ લખી રહ્યા છે, સરસ વાર્તા છે ભાઈ. ત્યારબાદ અશ્વિનભાઈ પટારિયા લખી રહ્યા છે, જીવનમાં સંસારમાં સમજવા જેવી સ્ટોરી છે ભાઈ, ખૂબ સરસ. ત્યારબાદ શોભનાબેન પટેલ લખી રહ્યા છે, ખૂબ સરસ સ્ટોરી હતી ભાઈ. ત્યારબાદ કારિયા નિર્મળાબેન લખી રહ્યા છે, વેરી વેરી નાઇસ સ્ટોરી ભાઈ. ત્યારબાદ ઠાકર હરેશભાઈ લખી રહ્યા છે, ખૂબ સરસ ભાઈ. ત્યારબાદ શોભનાબેન પાઠક અમેરિકાથી લખી રહ્યા છે, ખૂબ સરસ કહાની હતી ભાઈ, એક્સિલન્ટ સ્ટોરી. શોભનાબેન પાઠકના અમેરિકાથી જય માતાજી. ત્યારબાદ દક્ષ રાજ લખી રહ્યા છે, વેરી નાઇસ સ્ટોરી ભાઈ, જય શ્રી કૃષ્ણ. ત્યારબાદ લાલજીભાઈ ધરાથી લખી રહ્યા છે, આવી સરસ મજાની કહાની સંભળાવતા રહેજો ભાઈ, ખૂબ સરસ.
આપ સૌ મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માની રહ્યા છીએ. આવી રીતે જ દરેક વિડીયો પર સરસ મજાની કોમેન્ટ કરતા રહો. આવતા એપિસોડમાં અમે આપની કોમેન્ટને આપના નામ સાથે જરૂરથી બતાવવાનો પ્રયાસ કરીશું. નવા મિત્રોને ખાસ વિનંતી કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આપણા વિડીયોથી ઘણા બધા લોકોના જીવનમાં અકલ્પનીય બદલાવ થયા છે, તો આપણા વિડીયોને શેર કરશો અને કોઈ એક લોકોનું જીવન પણ બદલાશે તો તેનું પુણ્ય તમારા ભાગ્યમાં જરૂરથી લખાશે. તો ખાસ આપણા વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપ અને સગાવહાલાને શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.